નવમો પાઠ સંસ્થાકીય મનોવિજ્ઞાન. કાર્યોના સ્વરૂપના આધારે સમૂહીકરણ એટલે કાર્ય વિશિષ્ટીકરણ. જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા બધા જ નિર્ણયો લેવાતા હોય અને તેમની નીચેના લોકોએ પાલન કરવાનું હોય તેને શું કહેવામાં આવે છે? કેન્દ્રીકરણ. જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે સરળ સંરચના. બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે મુલાકાત. કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં કોનો સમાવેશ થતો નથી? લાગવગ કે ભલામણ. મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? વ્યવસ્થાપકની પસંદગી માટે. ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? પ્રબલન. જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય? માધ્યમ. કયા કારણે વ્યક્તિઓ કોઈ એક પ્રવૃત્તિનો અમુક ચોક્કસ કાર્યમાં નિષ્ણાત બને છે? કાર્ય વિશિષ્ટીકરણના કારણે. કઈ બાબતનો સીધો સંબંધ સંસ્થામાં ઉચ્ચ હોદ્દાથી નિમ્ન સુધી અધિકાર ક્રમ સાથે છે? આદેશ શૃંખલા. કઈ સંરચનાને સપાટ સંરચના કહે છે? સરળ સંરચના. વિજ્ઞાપન સંસ્થાઓ, હોસ્પિટલો, યુનિવર્સિટીઓ વગેરે કઈ સંરચનાઓ અપનાવે છે? સમચોરસીય સંરચના. સંસ્થાના લક્ષણો જણાવો. સમાન લક્ષ્ય, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન અને જવાબદારી અને અધિકાર. કાર્ય વિશિષ્ટીકરણની બે રીતો દર્શાવો. પહેલી, કોઈ એક કાર્યને પૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે અને બીજી રીત છે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ તેને ઘણા તબક્કાઓમાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે છે. ઔપચારિકરણનો લાભ દર્શાવો. જે સંસ્થામાં કાર્યનું ઔપચારિકરણ કરવામાં આવ્યું હોય તેના કર્મચારીઓ કેટલીક નિશ્ચિત પદ્ધતિઓને અનુસરીને અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરતા હોય છે. ઔપચારિકરણનો લાભ એ છે કે કર્મચારીઓને ગમે તે રીતે કાર્ય કે વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. અમલદારશાહી સંરચના એટલે શું? જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. વ્યવસ્થાપકોના કાર્યમાં સંગઠન એટલે શું? સંસ્થાના વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળી તેની સ્પષ્ટતા કરવાના કાર્યને વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન કહેવામાં આવે છે. કર્મચારી પસંદગીની રીતો જણાવો. અરજીપત્રક, મુલાકાત, લિખિત કસોટીઓ અને નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ. કાર્ય વિશ્લેષણ એટલે શું? કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યના વિશિષ્ટ સ્વરૂપનું વિસ્તૃત વર્ણન કરવું. ઉથલો એટલે શું? ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવું. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાંથી જતા રહેવું તેને ઉથલો કહેવામાં આવે છે. જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપેલો છે? ઈસવીસન 1943માં અબ્રાહમ મેસ્લોએ.
તાલીમના ત્રણ હેતુઓ દર્શાવો. શક્તિઓ વિકસાવવી, માહિતી આપવી અને કર્મચારીની અભિરુચિ અને મનોવલણમાં પરિવર્તન લાવવું. અધિકાર એટલે શું? અધિકાર એટલે કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાના અને તે આદેશના પાલનની અપેક્ષાનો હક રાખવો. કેન્દ્રીયકરણ એટલે શું? કેટલીક સંસ્થાઓમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા જ બધા નિર્ણયો લેવામાં આવે છે અને તેઓની નીચે કામ કરતી વ્યક્તિઓએ આ નિર્ણયનું પાલન કરે છે. સંસ્થામાં આને કેન્દ્રીયકરણ કહેવામાં આવે છે. સંસ્થાલક્ષી સંરચનાના પ્રકારો જણાવો. સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમચોરસીય સંરચના. વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો કયા કયા છે? આયોજન, સંગઠન, ભરતી અથવા નિયુક્તિ, આગેવાની અથવા નેતૃત્વ અને નિયંત્રણ. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.